લિહોડાની ગાયત્રી વિદ્યા મંદિર ખાતે ગીર ફાઉન્ડેશન અંતર્ગત પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજાયો. ગીર ફાઉન્ડેશન દ્વારા આયોજિત પર્યાવરણ વિભાગ કાર્યક્રમ અંતર્ગત દહેગામ તાલુકાના લિહોડાની ગાયત્રી વિદ્યા મંદિર ખાતે પૃથ્વી પરનો દરેક જીવ મહત્વનો છે તેમ આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના 50 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમજ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી. શાળાના આચાર્ય બેચરભાઈ ચૌધરી આખા કાર્યક્રમનો ટૂંકમાં પરિચય આપ્યો. તેમજ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકા કૌશિકાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. સેશન 1માં સરકારી શાળાના શિક્ષક રવિભાઈ ચૌધરી દ્વારા જૈવ વિવિધતાની માહિતી આપવામાં આવી. બીજા સેશનમાં ગુજરાતી વિવિધતા વિશે ડભોડા શાળાના આચાર્ય ડોક્ટર વિનોદભાઈ પાંડે મહત્વની જાણકારી આપી. તેમજ ત્રીજા સેશનમાં નાના જલુંદ્રાના આચાર્ય લલિતભાઈ જયસ્વાલે આસપાસના પર્યાવરણ વિશે માહિતી આપી હતી. ચોથા સેશનમાં ફોરેસ્ટ ઓફિસર રખિયાલ વિભાગના વિશાલભાઈ પટેલે પ્રોજેક્ટ કાર્ય કરાવ્યું, જેમાં પ્રાણી પક્ષીઓની ઓળખ, પક્ષી માટે માળા બનાવવા જેવી પ્રવૃત્તિ કરાવવામાં આવી. અન્ય પ્રવૃત્તિમાં વૃક્ષારોપણ, ચિત્ર સ્પર્ધા, કાવ્ય પઠન, પક્ષી કુંડાની ગોઠવણ વગેરે કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓને નોટબુક, પેન, સ્ટીકર, પર્યાવરણલક્ષી સાહિત્ય અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ થકી બાળકોમાં આનંદ ઉત્સાહ જોવા મળ્યો. અંતમાં કાર્યક્રમનું સમાપન અને આભાર વિધિ શાળાના શિક્ષિકા ખુશ્બુબેન પટેલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.